ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામો આજે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે સુરત જિલ્લાએ એકવાર ફરીથી શૈક્ષણિક મેદાનમાં પોતાનું પ્રભુત્વ સાબિત કર્યું છે. સુરત જિલ્લાનું કુલ પરિણામ ત્રાણું પોઈન્ટ સત્તાણું ટકા નોંધાયું છે, જે રાજ્યના ટોચના જિલ્લાઓમાં સુરતને સ્થાન અપાયું છે. ત્યારે સુરતમાં સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ પરિશ્રમને જ પારસમણી બનાવીને સફળતા પ્રાપ્ત કરી છે. એ વન ગ્રેડ મેળવીને પરિવારનું તથા શાળાઓનું નામ રોશન કર્યું છે. ત્યારે નાના વરાછા ખાતે આવેલી કૌશલ વિદ્યા ભવનમાં અભ્યાસ કરતા ભીકડિયા શુભ અશ્વિનભાઈએ બોર્ડની પરીક્ષામાં અઠ્ઠાણું પોઈન્ટ છોતેર પીઆર અને ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો પંદર ગુણ એટલે કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર પ્રાપ્ત કરીને શાળા તેમજ પરિવારનું નામ રોશન કર્યું છે. ત્યારે આ શાળામાં નવ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવી શાળાનું નામ રોશન કરતા શાળાના ટ્રસ્ટી પરબતભાઈ ડાંગશિયાએ બોર્ડમાં સારું પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી હતી. જ્યારે સામાન્ય પરિણામ આવેલ વિદ્યાર્થીઓને નાસીપાસ નહીં થવા અને જીવનમાં આગળ વધુ મહેનત કરી સફળ થવા માટેનો મેસેજ આપ્યો હતો.
મારું નામ વાસુ ગોટી વાસુ પ્રકાશભાઈ છે. હું અહીંયા બારમા ધોરણમાં કૌશલ વિદ્યાભવનમાં ભણું છું અને આજે મારે બારમાનું રિઝલ્ટ આવ્યું છે, જે ખૂબ જ સારું આવ્યું છે. આ તમામ બાબતનો શ્રેય હું મારી સ્કૂલ અને તેના તમામ શિક્ષકો, મારા વાલીઓ અને મારા મિત્રો, આ તમામ તમામને દેવા માગું છું, કારણ કે અહીંયા સ્કૂલમાં એટલું સરસ વાતાવરણ હતું કે તમને બહારનું ફીલ જ ન થાય, એમ લાગે કે આ ઘર જ છે.
નમસ્કાર. માર્ચ બે હજાર પચીસનું એચએસસી બોર્ડના સાયન્સ પ્રવાહનું આજે પરિણામ જાહેર થયું.
અને બધા શિક્ષક મિત્રોનો વ્યવહાર એટલો સરસ કે તમને મિત્રો જ લાગે. અને
કોમર્સ અને
પરિણામ શું આવ્યું છે?
મારે બોર્ડમાં નવ્વાણું પોઈન્ટ સત્યોતેર પીઆર આવ્યા છે અને ગુજકેટમાં એકસો દસ માર્ક્સ આવ્યા છે.
ગુજકેટનું પણ એ સાથે પરિણામ જાહેર થયું. સાયન્સની વાત કરીએ તો બોર્ડમાં એક લાખ અગિયાર હજાર બસો ત્રેવીસ વિદ્યાર્થીના ફોર્મ ભરાયા હતા.
અને તેમજ પછી
એમાં એક લાખ દસ હજાર ત્રણસો પંચાણું
મહેનત કેવી રીતે કરતો હતો આખો દિવસ?
મહેનત તો હું મોર્નિંગ બર્ડ છું, સવારમાં વહેલા વાંચવાવાળોમાંથી છું અને રોજના બે બે પેપર દેતા લાસ્ટ ટાઈમમાં અને રોજનું રોજ કરતો જતો.
વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એમાંથી એક લાખ ને સાતસો પચીસ વિદ્યાર્થીઓ પાસ થતા ચાલુ વર્ષનું માર્ચ બે હજાર પચીસની પરીક્ષાનું પરિણામ બ્યાસી પોઈન્ટ એકાવન ટકા થયું છે, જે ગત
અને ફાધર શું કરે છે?
ફાધર મારા ડાયમંડમાં છે.
વર્ષના બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ કરતા લગભગ એક ટકા જેટલું
અને ઘરમાં કેવું વાતાવરણ હતું?
ઘરમાં અમારા મારા એ કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે મારા પેરેન્ટ્સ એ ખૂબ જ સાથ આપે એવા છે, એટલે કોઈ જાતનું પ્રેશર કે એવું કંઈ નહોતું, જે
વધારે છે. એ ગ્રુપમાં છત્રીસ હજાર ચારસો બાવીસ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. બી ગ્રુપમાં બાયોલોજીમાં ચોસઠ હજાર એકસો ચોત્રીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નોર્મલ વાતાવરણ હતું એકદમ.
એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ
આગળ જઈને શું કરવા માંગે છે?
આગળ જઈને હું એમબીબીએસ ડૉક્ટર બનવા માગું છું.
જોઈએ તો એ ગ્રુપમાં ચારસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓ.
જી સાહેબ, કઈ પ્રકારનું પરિણામ રહ્યું છે શાળાનું?
નમસ્કાર. માર્ચ બે હજાર પચીસનું એચએસસી બોર્ડનું સાયન્સ પ્રવાહનું આજે પરિણામ જાહેર થયું.
પરિણામ.
કોમર્સ અને ગુજકેટનું પણ એ સાથે પરિણામ જાહેર કર્યું.
સાયન્સની વાત કરીએ તો બોર્ડમાં એક લાખ અગિયાર હજાર બસો ત્રેવીસ વિદ્યાર્થીના ફોર્મ ભરાયા હતા. એમાં એક લાખ દસ હજાર ત્રણસો પંચાણું વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાંથી એક લાખ ને સાતસો પચીસ વિદ્યાર્થીઓ પાસ થતા ચાલુ વર્ષનું માર્ચ બે હજાર પચીસની પરીક્ષાનું પરિણામ ત્યાસી પોઈન્ટ એકાવન ટકા થયું છે, જે ગત વર્ષના બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ કરતા લગભગ એક ટકા જેટલું વધારે છે. એ ગ્રુપમાં છત્રીસ હજાર ચારસો બાવીસ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. બી ગ્રુપમાં બાયોલોજીમાં ચોસઠ હજાર એકસો ચોત્રીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ જોઈએ તો એ ગ્રુપમાં ચારસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ ગુજરાતમાંથી એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે સાયન્સ પ્રવાહમાં, અને બી ગ્રુપમાં ચારસો બે વિદ્યાર્થીઓએ, એમ કુલ મળીને આઠસો એકત્રીસ વિદ્યાર્થીઓએ બાર સાયન્સમાં ઓલ ગુજરાતમાંથી એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. સુરતની વાત કરીએ તો બસો સુડતાલીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. સુરતનું પરિણામ ત્રાણું પોઈન્ટ ચોપન ટકા ખાસ વરાછાનું અને ગોંડલનું સૌથી વધારે છન્નું પોઈન્ટ સાઠ ટકા પરિણામ આ વખતે પ્રાપ્ત થયું છે.